Keshod ના ડીપી રોડ પર પૂરપાટ ઝડપે ચાલતા ડમ્પરે સાયકલ સવાર બાળકને ઠોકરે લેતા બાળકના પગનો ખુદડો બોલાવી નાખ્યો. Keshod ના ડીપી રોડ પર ગઈકાલ સાંજના સમયે એક તેર વર્ષના બાળકને પૂરપાટ ઝડપે આવતા ડમ્પર ચાલકે અડફેટે લેતા આ બાળકના પગનો ખુદડો બોલાવી નાખ્યો હતો. ત્યારે આ નંબર વગરના અને ફૂલ લોડિંગવાળા ડમ્પર ચાલક સામે પોલીસે ગુનો નોંધી તપાસ કરવી જોઈએ અને તેને કાયદાનું ભાન કરાવવું જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. આ બાળકને એકસો આઠ મારફતે તાત્કાલિક Keshod હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે જૂનાગઢ લઈ જવામાં આવેલ. ત્યારે બેફામ બનેલ ડમ્પર ચાલક શહેર વિસ્તારોમાં પણ હાઈવે સમજી માનવ જિંદગી જોખમાય એ રીતે ચલાવવા પર કાયદાની લગામ ક્યારે લાગશે તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે નંબર પ્લેટ વગરના દેખાતા ડમ્પર સામે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.